મોટરસાયકલ ચોરી કરતી જુદી જુદી બે ગેંગના ૫ સભ્યો ઝડપાયા. દામનગર વિસ્તારમાંથી ૨ આરોપીઓ પકડાયેલા, જેમાં ૨૩ વર્ષીય ભાવેશ ઉર્ફે કાનો કાંતિભાઈ વાઘેલા, રહેવાસી પચ્છેગામ, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર, હાલ રહેવાસી ગારિયાધાર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. ૨૧ વર્ષીય નરેશ ઉર્ફે ભોળો ડાયાભાઈ વાઘેલા, રહેવાસી પચ્છેગામ, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. તેમજ સાવરકુંડલા વિસ્તારમાંથી ૩ આરોપીઓને પકડવામાં આવેલા, જેમાં ૨૫ વર્ષીય ભાવેશ ઉર્ફે જોખમ ભરતભાઈ ચુડાસમા, રહેવાસી જેસર, મહુવા રોડ, વડવાળા નગર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. ૩૪ વર્ષીય જગદીશ ઉર્ફે બજેડી પ્રવીણભાઈ વાઘેલા, રહેવાસી જેસર, મકવાણાવાડી વિસ્તાર, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. ૩૧ વર્ષીય નિલેશ મધુભાઈ ચુડાસમા, રહેવાસી જેસર, મહુવા રોડ ચોકડી પાસે, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મોટરસાયકલ ચોરી કરતી બંને ગેંગના સભ્યો પાસેથી ચોરીના અલગ અલગ કંપનીના કુલ ૨૪ મોટરસાયકલો, જેની કિંમત રૂપિયા 6,24,000ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા હતા. અને જુદા જુદા વિસ્તારોમાં થયેલ મોટરસાયકલ ચોરીઓના ૨૫ અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરતી અમરેલીના જાંબાઝ એલસીબી પીઆઈ વિજય એમ કોલાદરા નાઓની ટીમ. આમ દામનગર તથા સાવરકુંડલા ટાઉન વિસ્તારમાંથી પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી હકીકત રાહે કુલ ૫ ઈસમોને પકડી પાડવામાં અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમને મોટી સફળતા મળેલ છે. દામનગર વિસ્તારમાંથી પકડાયેલ આરોપીઓ પાસેથી મળી આવેલ મુદ્દામાલમાં રૂપિયા 15,000ની કિંમતનું એક હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ, રૂપિયા 45,000ની કિંમતનું એક હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર મોટરસાયકલ, રૂપિયા 15,000ની કિંમતનું એક હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો હોન્ડા કંપનીનું સીડી ડિલક્સ મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા 95,000નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ સાવરકુંડલા વિસ્તારમાંથી પકડાયેલ આરોપીઓ પાસેથી મળી આવેલ મુદ્દામાલમાં રૂપિયા 25,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્રો મોટરસાયકલ, જેના રૂપિયા 30,000 કિંમતનું એક હીરો કંપનીનું એચએફ ડિલક્સ મોટરસાયકલ, રૂપિયા 25,000ની કિંમતનું એક હીરો કંપનીનું એચએફ ડિલક્સ મોટરસાયકલ, રૂપિયા 15,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 52,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 30,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 25,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 85,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 25,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 12,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 25,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 10,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 30,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, રૂપિયા 20,000ની કિંમતનું એક હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ. આમ મળી કુલ રૂપિયા 5,29,000ની કિંમતના 24 મોટરસાયકલ સહિત કુલ કિંમત રૂપિયા 6,24,000નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની સઘન પૂછપરછ દરમિયાન બંને ગેંગના આ 100 ઇસમોએ આપેલ કબૂલાત મુજબ આશરે આજથી ત્રણેક મહિના પહેલા ગારિયાધાર તાલુકાના પરવડી ગામે શમશાન પાસેથી તેમજ આશરે આજથી દોઢેક વર્ષ પહેલા સુરત મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક પાસે આવેલ શ્રીનિધિ રેસિડેન્સીના ગેટ પાસેથી તેમજ આશરે આજથી પાંચેક મહિના પહેલા આરોપી નરેશ ડાયાભાઈ વાઘેલાએ ચોંડા ગામેની સીમમાં વાડીના વિસ્તારમાંથી ચોરી કરેલ હોય. પકડાયેલા ઈસમોની સઘન પૂછપરછ દરમિયાન નીચે મુજબના મોટરસાયકલના ગુનાઓની કબૂલાતો આપેલી છે. આજથી આશરે એકાદ અઠવાડિયા પહેલા સાવરકુંડલા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના પાર્કિંગમાંથી તેમજ બીજું પણ એક મોટરસાયકલ એકાદ અઠવાડિયા પહેલા સાવરકુંડલા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 3.5 મહિના પહેલા સાવરકુંડલા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરની પાસે ખાદી ભંડારના ગેટ સામેના પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 1.25 વર્ષ પહેલા સાવરકુંડલા નદી બજાર પારેવા ઘર પાસે પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 8એક મહિના પહેલા મહુવા તાલુકાના રાતોલ ગામે એક લગ્ન પ્રસંગમાં શેરીમાં પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 3એક મહિના પહેલા મહુવા મગન કરશનના પૂતળા પાસે આવેલ મચ્છી માર્કેટમાં પાર્કિંગમાંથી તેમજ આશરે એકાદ મહિના પહેલા તળાજા તાલુકાના રાળગોન ગામે આવેલ મહાકાળી આશ્રમના ગેટ પાસેના પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 13 દિવસ પહેલા તળાજા તાલુકાના ઉમરલા ગામની સીમમાં એક રોડના કાંઠેથી તેમજ આજથી આશરે એકાદ અઠવાડિયા પહેલા મહુવા તાલુકાના તરેડ ગામે એક સમૂહ લગ્નમાં નદીની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યાના પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 11એક મહિના પહેલા મહુવા દરબારગઢ શાક માર્કેટની બહારના પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 9.5 મહિના પહેલા મહુવા દરબારગઢ એસબીઆઈ બેંકની પાસેના પાર્કિંગમાંથી તેમજ આજથી આશરે 3.5 મહિના પહેલા મહુવા દરબારગઢની પાસે આવેલ શૌચાલયની સામેથી તેમજ આજથી આશરે 6.5 એક મહિના પહેલા મહુવા તાલુકાના કરમદિયા બગદાણા રોડની વચ્ચે રોડના કાંઠેથી તેમજ આજથી આશરે 9.75 મહિના પહેલા મહુવા દરબારગઢ એસબીઆઈ બેંકની સામે શાક માર્કેટમાંથી તેમજ આજથી આશરે 9એક મહિના પહેલા મહુવા તાલુકાના સથરા ગામની પ્રાથમિક શાળા પાસેથી તેમજ આજથી આશરે 8.25 મહિના પહેલા મહુવા દરબારગઢ શાક માર્કેટમાંથી તેમજ આજથી આશરે 3એક મહિના પહેલા મહુવા તાલુકાના તરેડ ગામની શેરીમાંથી તેમજ આજથી આશરે 2-1 મહિના પહેલા મહુવા તાલુકાના ગળથર ગામ વાડી વિસ્તારમાં એક લગ્ન પ્રસંગમાંથી તેમજ આજથી આશરે 3એક મહિના પહેલા સાવરકુંડલાના લીંબડી ચોકમાંથી તેમજ આજથી આશરે 2.5 મહિના પહેલા સાવરકુંડલા તાલુકાના નાના ઝીંઝુડા ગામે બજારમાં ખુલ્લી જગ્યામાંથી ચોરી કર્યાનું કબૂલ કર્યું હતું.
પકડાયેલા ઈસમો પૈકી આરોપી ભાવેશ ઉર્ફે જોખમ ભરતભાઈ ચુડાસમા તથા જગદીશ ઉર્ફે બજેડી પ્રવીણભાઈ વાઘેલા, રહેવાસી બંને જેસરવાળાઓ, અગાઉ પણ મોટરસાયકલ ચોરીઓના ગુનામાં પકડાઈ ચૂક્યા છે. આરોપીઓની મોટરસાયકલ ચોરી કરવાની રીત જો જોવા જઈએ તો આ આરોપીઓ જાહેર જગ્યાએ મોટરસાયકલ પાર્કિંગ થયેલ હોય તેવી જગ્યા અથવા કોઈ પણ રોડ રસ્તા ઉપર પાર્કિંગ કરેલ હોય તેવી મોટરસાયકલોને નિશાન બનાવી, જે મોટરસાયકલમાં હેન્ડલ લોક મારેલ ન હોય તેવા મોટરસાયકલોને પોતાની પાસે રહેલ ડુપ્લિકેટ ચાવીઓ વડે ચાલુ કરી ચોરી કરતા અને બાદમાં આ મોટરસાયકલની નંબર પ્લેટ કાઢી નાખી વેચાણ કરવા સારું ભેગી કરતા હતા. આ સમગ્ર કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ Amreli LCB police inspector VM Koladara તથા police sub inspector MD Gohil તથા એએસઆઈ ભીખુભાઈ ચોવટિયા, યુવરાજસિંહ રાઠોડ, ઘનશ્યામભાઈ મકવાણા, કનાભાઈ સાખટ તથા હેડ કોન્સ્ટેબલ દશરથસિંહ સરવૈયા, ગોકુળભાઈ કળોતરા, જયેન્દ્રભાઈ બસિયા, મહેશભાઈ રાઠોડ, તુષારભાઈ પાંચાણી તથા પોલીસ કોન્સ્ટેબલ અજયભાઈ વાઘેલા, પરેશભાઈ દાફડા દ્વારા કરવામાં આવેલ છે.
છેલ્લા કેટલાક વિસ્તારથી અમરેલી પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં, ભાવનગર જે જિલ્લા છે તે જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં બાઇક ચોરીની ફરિયાદ મળતી હતી. અમુક ફરિયાદ અમારા પાસે અને મીડિયા થકી બાઇક ચોરીની ઘણી રજૂઆત આવતી હતી. તે બાબતે અત્રેથી ટીમો બનાવી તપાસ કરતા અમને એક સારી એવી અમારી એલસીબી બ્રાન્ચને લીડ મળેલ હતી અને લીડના આધારે અલગ અલગ જગ્યા તપાસ કરતા અમરેલી જિલ્લા પોલીસ અને અમરેલી જિલ્લા એલસીબી ટીમને કુલ બાઇક ચોરીના 25 ગુનાના ભેદ ઉકલેલ છે. એમાં અલગ અલગ ભાવનગરના પોલીસ સ્ટેશન છે, સુરતના છે અને અમરેલી જિલ્લાના છે. તો આ બનાવના કામે અલગ અલગ 5 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે. આમાં જે મુખ્ય 5 આરોપી છે, આમાંથી ભાવેશ વાઘેલા જે છે એ એનું સૂત્રધાર છે. સાથે સાથે એમાં સંડાવેલ નિલેશ ચુડાસમા જે છે એ પોતે જાતેથી મેકેનિકલનું જાણકાર છે, પોતે મિસ્ત્રી કામ કરે છે.
ફિટર છે. અને આ લોકોની બાકી ૩ લોકો સાથે મળીને એક એમઓ એ પ્રકારની હતી, બસ સ્ટોપ હોય અથવા માર્કેટની જગ્યા હોય, હોસ્પિટલ્સ હોય, તે જગ્યાથી જે બાઇક પાર્ક કરેલ હોય તે જગ્યા સમય જોઈને આ લોકો જેમાં ગાડીમાં ચાવી લગાવેલી હોય તે બાઇક અથવા આમાં જે એક મિસ્ત્રી છે એ જે ગાડીમાં ચાવી પણ ના હોય એમાં અલગ અલગ ચાવી આ લોકો જોડે હોય છે, એના થકી એ લોકો બાઇકની ત્યાંથી ઉઠામણ કરીને લઈ જતા હતા. આ જે બાઇકના આગળનો વપરાશ છે તે બાબતે પણ જિલ્લા પોલીસ તરફથી સઘન પૂછપરછ કરવામાં આવી. એમાં એવું જાણવા મળેલ છે કે આ લોકો એ બાઇક જે છે નવા કોરા સારા લાખ રૂપિયા કિંમત સુધીના બાઇકો આપણા જ વિસ્તારના જે વાડી વિસ્તાર છે આમાં જે મજૂરો કામ કરે છે એ લોકોને વગર કોઈ પણ કાગજ બનાવ્યા વગર સસ્તા ભાવેથી તપાસના કામે એ તમામ બાઇક જે લોકોએ આ લોકો પાસેથી ખરીદ કરેલ હતી એ પરત મેળવેલ છે. જેથી આ ગુનાના અનુસંધાને અમારું તમામ જનતા જે અહીંયાની છે, નાગરિકો, એમને એક સૂચન છે, એક અપેક્ષા છે કે આપે જ્યારે પણ કોઈ વસ્તુ સ્પેશિયલી બાઇક અને વાહન ખરીદી કરતા હોય છે ત્યારે આપ ચોક્કસથી એ વસ્તુ જાણવી જોઈએ કે ભાઈ આના કાગળ બરાબર છે, એના પર કોઈ લોન છે કે કેમ, કે ચોરીની વસ્તુ છે કે કેમ. અગર એ કર્યા હોત તો આ લોકોને આ બાઇક જે ચોરીની બાઇક આ લોકો પાસે મળે આવેલ હોત એ બનાવ ના બન્યા હોત. તો અમારા પાસે કુલ 25 ગુનાના કામે 24 બાઇક કબજે લીધેલા છે. ગુનામાં જે અલગ અલગ વિસ્તાર છે, દામનગર પોલીસ સ્ટેશનના ગારિયાધાર, સુરતના ઉત્તરાયણ, પાલિતાના, Savarkundla town, Savarkundla rural, Mahuva town, Mahuva rural, Talaja, Alang, Bagdana, આમ કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ ફરિયાદના કામે જે મુદ્દામાલ છે અને જે ચોર છે એમને પણ પકડી પાડવામાં આવેલ છે. સાથે સાથે અમારી જિલ્લાવાસી તરફથી એ પણ અપેક્ષા છે, આપણા સાથે કોઈ પણ બાઇક ચોરીના અથવા અન્ય ચોરીને બનાવ બને, બાઇક ચોરી, મોબાઈલ ચોરી, તો તાત્કાલિક દાખલ પણ કરવું જોઈએ. હવે બાઇક ચોરી, વાહન ચોરી અને મોબાઈલ ચોરી તો ઓનલાઈન EFIRના માધ્યમથી પણ દાખલ થાય છે. તો જિલ્લા પોલીસના એક ધ્યાને રહે કે કઈ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ચોરી બને છે, કઈ વિસ્તારમાં કેવા પ્રકારની ચોરી બને છે, જેના થકી આપણે રિપોર્ટિંગ થાય તો ત્યારબાદ પકડવા માટે અને મહેનત કરવા માટે પણ જિલ્લા પોલીસને વધારે સરળતા રહેશે.